નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 11 એપ્રિલ 2025ને મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, હાલ ઘઉંની આવક વિશેની મિત્રો વાત કરું તો ગઈકાલે જ મિત્રો ઘઉંની આવક થઈ ગઈ છે મિત્રો, અને ગઈકાલે હાલ હું માર્કેટ યાર્ડે નથી આવી શક્યો, એટલે આજે તમને મિત્રો આવક જણાવું છું. તો આવકમાં તમે જોઈ શકો છો જે સિમેન્ટ બ્લોક છે, 8 બ્લોક છે મોટા ડૂમની સામેના, તે આઠે આઠ ભરાઈ ગયા છે, આપ જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો તમે ડૂમ પણ જોઈ શકો છો, બે બે ડૂમ છે, એ એક ડૂમ નંબર 1 અને ડૂમ નંબર 2, તે બંને ભરાઈ ગયા છે. અને 8 નંબરના છાપરાની નીચે પણ મિત્રો ઘઉં ઉતારેલા છે અને હરાજીનું કામકાજ આજે અહીંયાથી જ શરૂઆત થવાની છે. તો ચાલો અહીંયા રૂબરૂ જઈને જાણી લઈએ કે કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ. ધન્યવાદ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર જરૂરથી કરજો, જેથી કરીને બીજા ખેડૂત ભાઈઓને પણ આ બજાર ભાવ જોવા અને જાણવા મળે. ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. 8 નંબરના છાપરાની નીચેથી શરૂઆત થઈ ગઈ છે. તો ચાલો જાણી લઈએ કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ.
25, 30, 35, 40, 42, 44, 45, 46, 546 રૂપિયામાં આવશે.
તો મિત્રો 546 રૂપિયા ભાવ થયો છે. ટુકડા છે મિત્રો, 400 હજારનું ટુકડા છે. 546 રૂપિયા ભાવ થયો છે એનો. તો કાળા કાળા દાણા અંદર મિક્સમાં છે, બાકી માલ સારો છે. 546 રૂપિયા ભાવ થયો એનો.
84, 85, 90, 92, 94, 96, 98, 502, 502, 502.
તો મિત્રો 502 રૂપિયામાં આ માલ વેચાણો છે. અમેરિકન ટુકડી છે, 502 રૂપિયા ભાવ થયો છે એનો. અમેરિકન ટુકડી 502 રૂપિયા ભાવ થયો.
480 રૂપિયા, 480માં શ્રીનાથજી 480.
તો મિત્રો 480 રૂપિયામાં આ માલ વેચાણો છે. આ અમેરિકન ટુકડી છે, 480 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટીમાં છે અમેરિકન ટુકડી, 480 રૂપિયા ભાવ થયો છે એનો. તો મિત્રો 571 રૂપિયામાં એક માલ અહીંયા વેચાણો છે. ચાલો તમને દેખાડું. 571 રૂપિયામાં, 571 રૂપિયા ભાવ થયો છે આનો. ટુકડા ઘઉં છે, 406નું ટુકડા છે, 571 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં જોઈ શકો તમે, 571 રૂપિયા ભાવ થયો આનો. તેમજ મિત્રો 492 રૂપિયામાં એક વકલ અહીંયા વેચાણો છે. લોકવન ઘઉં છે મિત્રો, 492 રૂપિયામાં આ માલ વેચાણો છે. તમે જોઈ શકો છો, લોકવન ઘઉં છે, મીડિયમ ક્વોલિટીમાં છે, 492 રૂપિયા ભાવ થયો છે.
આ 520 રૂપિયા હાલ, 520, 25, 30, 35, 40, 45, 50, 55, 5 55, 5 ને 51માં ઈ કૃષ્ણા.
તો મિત્રો 551 રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, 406નું ટુકડા છે, 551 રૂપિયા ભાવ થયો છે. મશીન ક્લીન છે મિત્રો, કૂતરું કે કાકરો કાંઈ છે નહીં. 551 રૂપિયામાં માલ વેચાણો છે.
580 રૂપિયા, 580. આપણે હાલે યાર, હાલે હો, ખાવામાં હાલે, મળશે નહીં એ ભાવમાં માલ આ. 580 રૂપિયા.
હાલો જગદીશભાઈ, જોવા દેજો.
હે? આ 60 રૂપિયા હાલ. 60, 560, 560, 560 જો એના હે. 560 રૂપિયામાં કૃષ્ણા, 560માં કૃષ્ણા આપણે.
તો મિત્રો, 560 રૂપિયામાં આ માલ વેચાણો છે ને પહેલી બીટમાં જ પાકા થયા છે અને માલમાં તમે જોઈ શકો છો, દાણે થોડુંક સારું છે અને ચોખ્ખો માલ છે, પણ આની અંદર કોટી દાણો પણ થોડોક અંદર મિક્સમાં હોતી છે. 560 રૂપિયામાં આ માલ વેચાણો છે. હાલ કોટીયો માલ જોઈએ તો આની અંદર ઘણો બધો છે. 560 રૂપિયા. બાકી પાલિશ કલરનો માલ છે, ચોખ્ખો માલ છે, કૂતરું કાકરો બહુ ઓછા ભાગે છે આની અંદર. 560 રૂપિયા ભાવ થયો છે. તેમજ મિત્રો, એક અહીંયા માલ વેચાણો છે. કોણ દલાલ છે આપણે? 630, 600 ને 626. તો મિત્રો, ઉમાનાથમાં માલ વેચાણો છે, જોઈ શકો છો, ટુકડા છે. 626 રૂપિયામાં આ ટુકડા વેચાણા છે. આ ક્વોલિટી માલ છે, 626 રૂપિયા ભાવ થયો છે આનો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ઘઉંના બજાર ભાવ. અને મિત્રો, રજા વિશેની વાત કરીએ તો મિત્રો, આવતીકાલે શનિવારની હાલ હનુમાન જયંતિની મિત્રો જાહેર રજા છે, જેની દરેક ખેડૂતભાઈએ ખાસ નોંધ લેવી. તો શનિ રવિ 2 દિવસ રજા છે. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું હવે પાછા સોમવારે. ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.